મૂકને ચલો, એ આવે તો મસ્ત મજાની ચા. આ ચા આવી છે આ કપમાં. આ કપ તમને બતાવું, એટલે આટલો જ કપ છે, દેખાય? અડધો જ કપ. મને આ લોકો ઉલ્લુ બનાવે છે.
ના જવું તો એમાં શું થાય?
કાંઈ ના થાય.
ના જાય.
વરસાદ તો ચાલુ થાય ફૂલ, તો પછી ના જ જવાય. હાલો ગાઈસ, તો ઉઠી ગયા છીએ આપણે મોડા. અત્યારે કૃપાલબેન ચાલુ જ છે કામકાજ એમનું.
વરસાદ ચાલુ પડતી.
અને વરસાદ ચાલુ થઈ ગયો.
ટ્યુશન નહીં જવાયું.
હા.
બીમાર પડી ગયો.
હા, ના જવાય તો કાંઈ નહીં. આ લોકો આમ વરસાદ પડી નહીં તો કે હું બીમાર પડી ગઈ, નહીં જવાય ને આમ ને તેમ નાટક ચાલુ થઈ જાય લોકોને. ધ્રુવભાઈ તો વાંધો નહીં, બીજા ભાઈબંધો જોડે જાય એટલે ચાલે. કેમ કે આ ખોપડી શું કરે? જો હજી આ કાઢ્યું નહીં મચ્છરનું. આ દરવાજા ખુલી ગયા, બારી ખુલી ગઈ તો મચ્છરનું ચાલુ. કેટલું કામ હોય, આ યાદ ના આવે? બહુ કામ હોય આ લોકોને. ચલો ત્યારે આપણે હવે થોડાક ફ્રેશ થઈ જઈએ નાહી ધોઈને. અને મહેમાનોને આજે મને નહીં લાગતું કે નાસ્તો દેવાય. આ મેડમ કામ કરે છે ત્યાં. ચલો તમને બહારનો નજારો બતાવું.
હવે નહીં લપસી. પાણી નીચે જાય હે પપ્પા.
જો હવે.
આ કાઢો પીવું, મમ્મીએ બનાવે કાઢો પપ્પા. મમ્મીનો નુસ્ખો.
ભાઈ, એકદમ મજામાં નજારો જોઈ શકો છો તમે, બહુ મસ્ત લાગે છે અને પવન બી ચાલુ થઈ ગયો છે મસ્ત.
મસ્ત તો લાગે પણ વરસાદે પડે
હા, વરસાદે પડે જ છે જો.
ધુલિયો જાય રો.
એટલે ઝીણો ઝીણો જ પડે છે, વધારે નથી પડતો એકદમ.
ધ્રુવભાઈ જાય રહ્યા સ્કૂલે.
જાય છે ને, આ નીકળી ગયા. ઓકે, તો ધ્રુવભાઈ જાય છે ને સ્કૂલે. આ ભાઈ ભણવામાં બહુ હોશિયાર હે. ઓકે, હા, રણો તો લાઇટ કરી નાખી બંધ એમ. આ મેડમ શું કહે છે સવારમાં? કેવું આજે ટાટીઓ બાટીઓ બરાબર? ઓકે, તો ધ્રુવભાઈ નીચે આવી રહ્યા છે.
હું ત્યાં આંગળી
તો ફાઇનલી ધ્રુવભાઈ જાય છે સ્કૂલે. જો.
બૂમ પાડો. ધુલિયા, અ ધુલિયા.
થઈ ગયું છે હવે.
ધુવાણા કાઢે છે.
જાય હે, ઉડી ગયા લોકો સ્કૂલે. ના કેકડા બેનને મજા આવે છે, બોલા.
એટલે હટ હટ જાય પણ ધીમી રહે જાય જરીક એની ગાડી.
હા, તો વરસાદમાં જાય તો જરા ફટાફટ જાય આમ. ચલો ત્યારે આપણે હવે ફ્રેશ થઈ જઈએ.
કઈ નહીં પીવાતું હો.
ચલો ત્યારે અહીં ગાદલા બદલા ઉપાડો કે.
આજે તો હું તમારા કરતા વહેલી ઉઠી ગઈ.
હલો યુટ્યુબ ફેમિલી, જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આવી ગયા છીએ આપણે પાછા મહેમાનોનો નાસ્તો લઈને ફટાફટ, અને ફટાફટ હાલવાનો રહેશે કે વરસાદનું મોસમ ચાલુ જ છે, તો ફટાફટ નાસ્તો કરાવી દઈએ. હેલો યુટ્યુબ ફેમિલી, જોઈ શકો છો તમે, મહેમાનો આવી ગયા છે ફટાફટ અને ભૂખ બી લાગી હશે બરાબરની, તો ફટાફટ નાસ્તો મેં દઈ દીધા ભેગે. જુઓ તો પતી ગયો બધો જ નાસ્તો. અને આ બાજુ પણ જોઈ શકો છો ફટાફટ. અને પાણીના તો કુંડા, બાપરે બાપ, વરસાદ જ એટલો પડ્યો હતો ને કે પાણીના કુંડા જો તો ચલો છલ ભરાઈ ગયા છે. જોઈ શકો છો તો આમ છે, જો તો પાણી જો. તો ફટાફટ આ લોકોને નાસ્તો કરવા દઈએ અને નાસ્તો કરાવીએ, અને નાસ્તો કરાવવાનો જ છે. ઓ ઓ તો તમે નાસ્તો દબાવો. ચલો ત્યારે આપણે નીકળીએ, ગરમ ગરમ ચા પી લઈએ ફટાફટ. અને વાતાવરણ બહુ એકદમ ચિલ્ડ થઈ ગયું છે, લાગે છે કે વરસાદ આવશે કે નહીં. ચલો ત્યાં સુધી અમને નાસ્તો દેવાઈ ગયો છે, તો મળીએ તમને. મહેમાનોનો નાસ્તો ફાઇનલ દઈને આવતા રહ્યા ઘરે. જય માતાજી. અને આપણી પણ ચા થઈ ગઈ છે તૈયાર, જોઈ શકો છો ગરમા ગરમ. ચલો ત્યારે, અને કેકડા બીને થઈ ગયા છે તૈયાર. એટલે દરવાજો બંધ કરો અને બહારનો નજારો તમને બતાવીએ કે બહારનો નજારો કેવો છે. પછી સવારમાં બતાવી તું, ધ્રુવભાઈ સ્કૂલે જતા હતા, અને અત્યારે જો તો અહીં વાટકો મૂકી દીધો છે, એટલે મહેમાન કોઈ મહેમાનને નહીં મળ્યું હોય તો અહીંયા ચાલુ જ હોય છે 24 કલાક. હવે છાંટા થોડાક વધી ગયા છે, એટલે કે વરસાદ થોડોક વધારે આવવાનું ચાલુ થઈ ગયો છે. તો ફટાફટ આપણે ચા પી નીકળી જઈએ દુકાને. જો ચાલો,
મૂકી દે.
મસ્ત સુગંધ.
પાછળ દિવાલ ભટકાય.
મજા આવી ગઈ.
શું છે એ નહીં છાંટવા કે કા કા હવરા હવરા છટાઈ દઈએ. એટલે તો આ મા દીકરી બે હવારમાં ચાલુ થઈ જાય.
કીરે.
એ મૂકને ચલો, એ આવે તો મસ્ત મજાની ચા. આ ચા આવી છે આ કપમાં. આ કપ તમને બતાવું, હું તમને આ કપ હમણાં બતાવું. ચા પી લઉં ને તમને કેવો લાગે? મોટો લાગે ને કપ? ચા કેટલી લાગે? ભરેલી ને? પછી આનું તમને માપ બતાવું. ભાઈ, આ ગ્લાસમાં અમને ચા, એટલે કે આ કપમાં ચા આપી. કપ કેવડો લાગે તમને? હવે જો આ બહારથી આ મેં મૂક્યું, કેટલે આટલે આવ્યું ને અંગૂઠે, અંદર મૂકું ને છે. અડધું જ આવે, અડધું જ, આટલે જ આવે. દેખાય કપ કેવડો આવડો મોટો દેખાય ને? જો અહીંયા મેં નાખ્યું ને, અહીંયા જો મેં આમ પકડ્યું, બરાબર આમ પકડ્યું, હવે અંદર નાખીશ ને એટલે કેટલા આવ્યું? અડધે અહીં આવી ગયું, આટલે આવી ગયું. એટલે આટલો જ કપ છે, દેખાય? અડધો જ કપ. મને આ લોકો ઉલ્લુ બનાવે છે, ઘરના જ ઉલ્લુ બનાવે, ઘરના જ. ફાઇનલી દુકાન ખોલી નાખી છે અને આ ગોઠવવાનું તો એ રીતે નથી ગોઠવવાનું, સાફ સફાઈ કરી લીધી છે. તો હવે માતાજીના દીવા કરી લઈએ. દુકાન કરી છે બંધ અને આવી ગયા છીએ આપણે ઘરે. તો વરસાદ છે પણ ઝીણો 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 છે, એટલે આજે થોડાક મોડા આવ્યા છીએ કે ઘરાકી હતી એટલે બેઠા હતા ઘરાકી, અને થોડુંક સાફ સફાઈ કરવાનું થઈ ગયું. ધ્રુવભાઈ આવી ગયા છે સ્કૂલેથી. શ્રાવણ માસ કરવા છે એટલે એક ટાઈમ એવી ભૂખ લાગે એમને, એટલે વહેલા બેસી જાય. જો હે, ચલો ત્યારે જમવામાં છે મગનું શાક, રોટલી અને ભાત. ચલો ત્યારે મસ્ત મજાનું જમી લઈએ અને આરામ કરીએ.
જોડી ચપ્પલ બંને
કોને એટલે શું લેવાનું
ચપ્પલ.
એવું? ભાઈ કૃપાલીબેનને તેડવા નતો ગયો, પણ હેને થોડું કામ હતું બેંકવાળું, તો કામ આસાન થઈ ગયું એકદમ જ. 5 દિવસથી દોડતો હતો, એ કામ તૈયારીમાં પતી ગયું. બોલો, માતાજીની મહેર છે. એટલે કે નિરાતે ખાતું ખા કેકડાનું.
પકડી આઈ ગઈ, આઈ ગઈ, આઈ ગઈ, આઈ ગઈ, આઈ ગઈ.
એટલે આ છે હા જો તો આ કેકડાનું.
કઈ ભાગીશ શેતાન? તું દોડા દોડ કરતો તું.
વાહ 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 વાહ.
માર તાર ભાઈને માર.
ચલે એને મૂકને અંગે એને બધા ભરતા હોય અવરા અવરા જતો બધું અંગી અંગીને ભરી મૂક્યું, એમ બધું સાફ કરવાનું છે.
બાપ
ચલે એને ખબર તું.
તમે કઈ છો?
હા ના, હું જાઉં છું અમદાવાદ.
દુકાન ખોલ. હેડો હું આવું.
એ મારી ઘરે આવી દુકાનમાં જવું છે. હલો ગાય, તો આવી ગયા છે ધ્રુવભાઈનો થેલો રિપેરિંગ કરાવવા. તો રિપેરિંગ કરાવવાનું ચાલુ જ છે. તો ત્યાં ઠેલો રિપેરિંગ થાય છે. ઠેલો બગડી ગયો તો પછી કીધું રિપેરિંગ કરાવી લો હમણાં, એટલે ચાલે. ઠેલો છે નવો, તો જોઈ શકો છો સિટી આણંદની. ભાઈ અમારે ત્યાં જોવો તો આફ્રિકન આવ્યા છે કસ્ટમર અમારા, તો તમે જોઈ શકો છો. તો અમારે ધ્રુવભાઈને મળવું હતું એમને, તો મેં કીધું ફરી.
એક સાચું લેજો. એટલે રિપીટ કરી મેં કેટલી વાર ઈ તમારે આ લખવાનું છે.
આ નહીં લખવાનું. આ લખવાનું છે ને આ નહીં લખવાનું. હવે તમને કહી દઉં, આ બધું નોટમાં લખવાનું છે અને આ બધું સ્વાધ્યાય પોથીમાં જવાબો લખવાના છે, પણ આ બધું ચોપડીમાં નહીં લખવાનું.
છે લખવાનું. પોતે ભણવા જાય અને આ બધા ટેટુડાઓને ભણાવે.
નહીં લખવાનું,
એ ભગવાન.
ચોપડીમાં નહીં લખવાનું, ઓકે?
ચલો, ત્યારે આવી ગયા છીએ દુકાન બંધ કરીને. અને મેડમ શું કરે છે? ચલો, એક વિડીયો પછી બનાવીએ સાબુદાણા ઉપર હો. જરીક મદદ કરે છે.
આ મારી આ અહીંયા આગળ.
હા, આ હે ને નિહાળમાં જે મેડમ એનું જે પરમિશન હાલે ને કે સજા, એ અહીંયા આવી પછી વળી કરે. એટલે જે નિહાળમાં શીખ્યા હોય એ કરે. એટલે કહેવત છે ને કે જેવું શીખવાડો એવું શીખે. એટલે ભણે છે તો ભણાવવાનું શીખે એટલે સારું કહેવાય. ચલો, ત્યારે થોડોક ફ્રેશ થઈ જઈએ અને પછી જમી લઈએ.
અત્યારે શીખું, ટીચર બનું તો આવું બધું.
ઓકે, હા. ફાઇનલી નાસ્તો અમારો થઈ ગયો છે તૈયાર. ઉપવાસનો નાસ્તો બનાવ્યો હતો. તો શું બનાવ્યું હતું ધ્રુવભાઈ?
સાબુદાણા.
ની ખીચડીને.
ખીચડી.
હા, મંડો.
લે, જોયું ને, આ દેશી ભાઈ ખાવા માંડ્યો કચરો. ચલો, ત્યારે તમને મળીએ સવારમાં.